Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું કંસાર, જે દરેક ગુજરાતીઓના ઘરમાં દરેક શુભ પ્રસંગે બનાવાય છે. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. અહીંયા મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે અડધો કપ પાણી નાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ગરમ કરવા માટે મૂકીશું. સાથે આપણે પાણીમાં 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખીશું. ગોળ નાખવાથી આપણે જ્યારે પણ કંસાર ખાઈશું તો અંદરથી પણ એ થોડો મીઠો લાગશે. સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી પણ એડ કરીશું અને એકદમ મીડિયમ ફ્લેમ રાખીને આપણે આને ઉગળવા દઈશું, તો સારી રીતે ઘી અને જે આપણું ગોળ છે બંને સરસ પાણીમાં મેલ્ટ થઈ જશે. હવે અહીંયા મેં કંસાર લીધો છે, તો અહીંયા મેં હાફ કપ જેટલો કંસાર લીધો છે. જેટલું પાણી હોય એટલું આપણે કંસાર લઈશું, બંનેનું માપ સરખું રાખીશું. તમે આ માપ માટે કોઈપણ વાટકી તમારા ઘરની સેટ કરી શકો છો. આ કંસાર ઇઝીલી કોઈપણ શોપિંગ મોલમાં, કરિયાણાની દુકાનમાં અથવા તો જે અનાજ દળવાની ઘંટી હોય ત્યાં પણ મળી શકે છે. આનું ટેક્સચર ભાખરીના લોટ કરતાં થોડું જાડું હોય છે. તો આ આપણે જે કંસાર લીધો છે એકદમ સરસ છૂટો બને એની માટે આપણે એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે તેલની જગ્યા ઉપર ઘી પણ એડ કરી શકો છો. હવે તેલ નાખ્યા બાદ આપણે આંગળીની મદદથી એકદમ સરસ રીતે એને ચોળી લેવાનું છે, એટલે તેલ કંસારના દરેક દાણામાં સરસ રીતે લાગવું જોઈએ, જેથી આપણો કંસાર એકદમ સરસ છૂટો બનશે. હવે આપણે ગોળ ચેક કરી લઈએ, તો ગોળ પણ સરસ મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે કંસાર છે તેલ લગાડેલો એ નાખી દઈશું. એક વખત આને મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા બાદ આપણે આને ઢાંકીને 1 મિનિટ થવા દઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ લો કરી દેવાની છે અને પહેલાં આપણે ફક્ત 1 જ મિનિટ માટે આને કૂક કરી લેવાનું છે. 1 મિનિટ બાદ આપણે ખોલીને ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો આપણે વેલણ વડે આને મિક્સ કરીશું. જેમ આપણે ખીચું બનાવીએ છીએ ત્યારે જેમ ખીચુંને મિક્સ કરીએ છીએ એ રીતે આપણે મિક્સ કરવાનું છે. જે પણ લમ્સ છે એને આપણે તોડવાના છે, જેથી આનું ટેક્સચર સરસ છૂટું છૂટું થાય. તો તમે રેસીપીને જો સારી રીતે ફોલો કરીને બનાવશો તો પહેલી વારમાં પણ તમારો કંસાર ખૂબ જ સરસ બનશે. 1 ચમચી આપણે ઘી નાખીશું. ઘીને આપણે કંસારમાં મિક્સ કરી લઈશું. કંસારને સીજવા માટે મિનિમમ 10થી 12 મિનિટનો સમય લાગે છે. હવે આપણે કઢાઈની નીચે એક તવી મૂકી દઈશું અને એકદમ લો ફ્લેમ ઉપર કંસારને હવે ઢાંકીને આપણે 10થી 12 મિનિટ કૂક કરવાનો છે. વચ્ચે વચ્ચે આપણે 2-3 મિનિટે હલાવતા રહીશું, મિક્સ કરતા જઈશું. તો પહેલાં આપણે 2 મિનિટ પછી ખોલીને જોઈ લઈશું. હાલ 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે ફરીથી ચેક કરી લઈશું. આ રીતે આપણે નીચે તવી મૂકીને આને કૂક કરીશું તો કૂક પણ એકદમ સરસ રીતે થશે કંસાર અને નીચે ચોંટશે પણ નહીં જરા પણ, જેનાથી બિલકુલ વેસ્ટ નહીં થાય. આ રીતે મિક્સ કર્યા બાદ ફરીથી આપણે ઢાંકીને એને થવા દઈશું. તો આ રીતે આપણે 2થી 3 વખત ખોલીને ચેક કરતું રહેવાનું છે અને ટોટલ આપણે 10થી 12 મિનિટ આને કૂક કરી લઈશું. ફરીથી આપણે ઢાંકીને એને થવા દઈશું. ફરીથી આપણે ચેક કરી લઈશું 2થી 3 મિનિટ પછી.
તમે જોઈ શકો છો એનું ટેક્સચર અત્યારથી જ એકદમ સરસ છૂટું છે, જરા પણ આ સ્ટીકી નથી. આપણે આમાં ટોટલ મારે 10થી 12 મિનિટ થઈ છે. આપણો કંસાર સરસ રીતે કૂક થઈ ગયો છે. તમારે ટેસ્ટ કરવું હોય તો થોડો ભાગ લઈને તમે ખાઈને ટેસ્ટ કરી શકો છો. જો દાંતને આ કંસાર ચોંટે નહીં એટલે કે સરસ કૂક થઈ ગયો છે, અને ચોંટે તો તમારે હજુ 2-3 મિનિટ એને કૂક કરી લેવાનું. તો આપણો કંસાર અહીંયા રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરીને આપણે આ કંસારને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો આપણી કઢાઈ એકદમ સરસ ક્લીન છે, જરા પણ અંદર નીચે ચોંટ્યું નથી. તો હવે આ રીતે આપણે ડીશમાં કંસારને લઈ લઈશું. હવે જ્યારે પણ આપણે કંસારને સર્વ કરીએ તો એની પહેલાં કંસારમાં આપણે પીગાળેલું જે ઘી હોય છે એ આપણે 2 ચમચી જેટલું એડ કરીશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે બુરુખાંડ આમાં નાખવાની છે. જેમ તમને વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે નાખવાની, ઓછું ભાવતું હોય તો ઓછી નાખવાની. તમારા ટેસ્ટની પ્રમાણે એમાં આપણે ખાંડ નાખીશું. તો આ બુરુખાંડ નાખવાની છે અહીંયા. તો રેડી છે એકદમ ડિલિશિયસ એવો આપણો કંસાર. તો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.